શતભિષાનો સ્વામી 18 વર્ષ પછી પાછો ફરશે, ધનુ રાશિ માટે 10 મોટી આગાહીઓ. શતભિષાનો સ્વામી રાહુ 18 વર્ષ પછી પાછો ફરશે, ધનુ રાશિ માટે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી શતભિષા નક્ષત્રનો સ્વામી પોતાના ઘરે પાછો ફરવાનો છે, જેના માટે 12 રાશિઓમાંથી ઘણી રાશિઓ માટે સાવધાની રાખવી પડશે. આ દરમિયાન શતભિષાના સ્વામી રાહુનું પોતાના ઘરે સંપૂર્ણ પાછા ફરવું ધનુ રાશિ પર ઊંડી અસર કરશે, જેનાથી તમારા માટે એક દુર્લભ સમય સર્જાશે. હા પ્રિય મિત્રો, આ વિડિયો જોવાનું ભૂલશો નહીં, કારણ કે આ વિડિયો તમારા માટે ખાસ માહિતી લાવે છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં રાહુને છાયાગ્રહ, માયાનો સ્વામી અને ભ્રમનો સર્જક કહેવામાં આવે છે. તે કોઈ ભૌતિક ગ્રહ નથી, પરંતુ તે બિંદુ છે જ્યાં સૂર્ય અને ચંદ્રની ભ્રમણકક્ષાઓ એકબીજાને છેદે છે. મિત્રો, અહીંથી કર્મની કસોટી અને આત્માની યાત્રા શરૂ થાય છે. હા, રાહુ એ શક્તિ છે જે આપણને આસક્તિ, લોભ અને ભૌતિક સફળતાના ભ્રમમાં ફસાવીને આપણા આંતરિક માણસોને ખુલ્લા પાડે છે. આ ગ્રહ આપણને સત્ય ઓળખવા માટે પડકાર ફેંકે છે. તે આપણને બતાવે છે કે બાહ્ય તેજની નીચે અંધકાર છુપાયેલો છે અને આપણો સાચો પ્રકાશ તે અંધકારમાં છુપાયેલો છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં રાહુને કપટ, રાજકારણ, ટેકનોલોજી, વિદેશી સંબંધો અને અપૂર્ણ ઈચ્છાઓનો કારક માનવામાં આવે છે. જ્યાં રાહુ પ્રભાવ પાડે છે, ત્યાં વ્યક્તિઓ ઊંચાઈ સુધી પહોંચી શકે છે અને ઊંડાણ જોઈ શકે છે. હા મિત્રો, પરંતુ હવે 18 વર્ષ પછી રાહુનો વનવાસ સમાપ્ત થવાનો છે. આ રાહુની શક્તિને બમણી કરશે અને ધનુ રાશિના લોકો ઊંડી અસરનો અનુભવ કરશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં રાહુ એક એવો ગ્રહ છે જે વાસ્તવિક નથી અને તેને છાયા ગ્રહ કહેવામાં આવે છે. જો કે તેની તુચ્છતા હોવા છતાં રાહુનો જીવન પર પ્રભાવ અત્યંત વ્યાપક અને ગહન છે. અન્ય ગ્રહોની જેમ રાહુ પણ સમયાંતરે નક્ષત્રોમાં ફેરફાર કરે છે. મિત્રો, રાહુ હાલમાં પૂર્વા ભાદ્રપદ નક્ષત્રના પ્રથમ સ્થાનમાં ગોચર કરી રહ્યો છે, જેમાં તે 6 જુલાઈ 2025ના રોજ પ્રવેશ્યો હતો. તેનું આગામી ગોચર 23 નવેમ્બર 2025ના રોજ શતાભિષા નક્ષત્રના ચોથા સ્થાનમાં થશે. મિત્રો, રાહુ ગ્રહનું ગોચર રવિવાર 23 નવેમ્બર 2025ના રોજ સવારે 9:29 વાગ્યે થશે. આ પછી રાહુ લાંબા સમય સુધી તેના નક્ષત્રમાં રહેશે.
મિત્રો, રાહુ આવતા વર્ષે 2 ઓગસ્ટ 2026 સુધી આ નક્ષત્રમાં રહેશે. આનાથી જીવનમાં પરિવર્તન, ઊંડા વિચાર અને રહસ્યમય અનુભવોમાં વધારો થશે. તો પ્રિય દર્શકો, ચાલો જાણીએ કે રાહુના પોતાના ઘરે સંપૂર્ણ પાછા ફરવાનો તમારા પર શું પ્રભાવ પડશે. મિત્રો, 23 નવેમ્બરથી રાહુ તમને શું શીખવશે અને તે શું શીખવા આવ્યો છે? તો પ્રિય લોકો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારી ચંદ્ર કુંડળી પર આધારિત છે. વિડિયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં તમારા હૃદયથી જય શ્રી શનિદેવ મહારાજનો જાપ કરો. વિડિયો ગમ્યો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, અમને જણાવો કે 18 વર્ષ પછી રાહુના તેના નક્ષત્રમાં સંપૂર્ણ પાછા ફરવાથી તમને શું ફાયદા થશે? નંબર 1, ધનુ રાશિ માટે પહેલી આગાહી કહે છે કે રાહુ 18 વર્ષ પછી પોતાના ઘરથી શિવ નક્ષત્રમાં પ્રવેશ કરશે. તે તમારા ત્રીજા ભાવને મૂંઝવણમાં મૂકશે. હા મિત્રો, આ ઘરને અવરોધો, છુપાયેલા પડકારો અને માનસિક ઉથલપાથલનું સ્થાન માનવામાં આવે છે. જો કે જ્યારે પરિવર્તનનો સ્વામી રાહુ અહીં પ્રવેશ કરે છે, ત્યારે ઘટનાઓ સામાન્ય થવાનું બંધ થઈ જાય છે. તે આઘાતજનક, અસ્વસ્થ બને છે અને અચાનક ફેરફારો લાવે છે. આ જ કારણ છે કે 23 નવેમ્બર પછી શરૂ થતું આકાશી તોફાન તમારી મુશ્કેલીઓને બમણી કરી શકે છે અને તેમને ઉખેડી પણ શકે છે. જ્યાં આજે તણાવ, દબાણ અને અવરોધો તમારા માર્ગને અવરોધે છે, ત્યાં રાહુનું આ ગોચર તે તણાવ અને અવરોધોને તોડવાની અદ્ભુત શક્તિ ધરાવે છે. શક્ય છે કે થોડા દિવસો માટે પરિસ્થિતિઓ ભારે લાગે, તમારું મન મૂંઝવણમાં હોય અને પરિસ્થિતિઓ મુશ્કેલ હોય. પરંતુ યાદ રાખો, રાહુ આઠમા ભાવમાં ક્યારે સ્થિરતા પ્રદાન કરતું નથી. તે હંમેશા જૂનાનો નાશ કરે છે અને નવાને જન્મ આપે છે. તેથી જે કર્ક રાશિના લોકો લાંબા સમયથી માનસિક બોજ વહન કરી રહ્યા છે, તૂટેલા નિર્ણયો વચ્ચે અટવાયેલા છે અથવા સમયસરના સંજોગોમાં ફસાયેલા છે, તેમના માટે આ તોફાન ખરેખર એક શુદ્ધિકરણ વાવાઝોડા તરીકે કામ કરશે. મિત્રો, જે અંદર સંચિત ભય, મૂંઝવણો અને અવરોધોને દૂર કરશે અને એક નવી હિંમતવાન શરૂઆતનો માર્ગ મોકળો કરશે. નંબર 2, ધનુ રાશિ માટે બીજી આગાહી કહે છે કે રાહુ 23 નવેમ્બર 2025થી તમારા નાણાકીય જીવનમાં મૂંઝવણ અને અણધાર્યા સંજોગો લાવશે. હા મિત્રો, આ સમય દરમિયાન ધનુ રાશિએ પૈસા અને મિલકતની વાત આવે ત્યારે ખૂબ કાળજી રાખવાની જરૂર પડશે. રાહુના આ નક્ષત્રમાં પરિવર્તન અચાનક પરિસ્થિતિઓ બદલી શકે છે અને આજે જે સ્થિર લાગે છે તે આવતીકાલે ઉલટું થઈ શકે છે.
મિત્રો, આ સમય દરમિયાન તમે ખર્ચમાં અચાનક વધારો જોશો. અચાનક સમારકામ, અણધાર્યા મુસાફરી ખર્ચ, કૌટુંબિક જવાબદારીઓને કારણે વધેલા ખર્ચ અને તબીબી ખર્ચ, આ બધા તમારા ખભા પર ભારે પડી શકે છે. મિત્રો, રાહુની આ કસોટી તમને શીખવે છે કે પૈસાની વાત આવે ત્યારે સંયમ અને આયોજન જરૂરી છે. ધનુ રાશિ માટે આ સમય નાણાકીય ઉતારચઢાવથી ભરેલો રહેશે. મિત્રો, રાહુના પ્રભાવથી તમે ખોટી દિશામાં પૈસા રોકાણ કરી શકો છો અથવા તેને એવા માધ્યમમાં ફસાવી શકો છો જેમાંથી ઉપાડવું મુશ્કેલ બનશે. આ સમય દરમિયાન ઘણા લોકોને લોન લેવાની ફરજ પડી શકે છે અથવા વધતી જવાબદારીઓનો સામનો કરવો પડી શકે છે. તેથી આ સમયગાળા દરમિયાન ઉતાવળા અને લોભી નાણાકીય નિર્ણયો ટાળવા મહત્વપૂર્ણ રહેશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર, જ્યારે રાહુ ત્રીજા ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે તે ધનઘટાડો અને ખર્ચવધારો અસર લાવે છે. તેથી આ સમયે પૈસા બચાવવા અને તેને કમાવવા કરતા સુરક્ષિત રોકાણ કરવું વધુ મહત્વપૂર્ણ છે. નાની બચત, સમજદારીભર્યા નિર્ણયો અને બિનજરૂરી ખર્ચ ટાળવાથી રાહુના પ્રભાવથી તમારું રક્ષણ થશે. ટૂંકમાં, ધનુ રાશિના લોકોએ આ સમય દરમિયાન તેમના નાણાકીય જીવનમાં સંયમ, સાવધાની અને વિવેક સાથે આગળ વધવાની જરૂર પડશે. જે લોકો તેમના ખર્ચ અને રોકાણો પર નિયંત્રણ જાળવી રાખે છે તેઓ જ રાહુની કસોટીમાં સફળ થશે અને ભવિષ્યમાં આર્થિક રીતે મજબૂત બનશે. 3. હવે તમારા અંગત જીવન વિશે વાત કરીએ. શતાભિષા નક્ષત્રમાં રાહુના પ્રવેશથી ધનુ રાશિના અંગત જીવન પર સૌથી વધુ અસર પડશે. જ્યોતિષશાસ્ત્રમાં જણાવ્યા મુજબ, જ્યારે કોઈ ગ્રહ પોતાના નક્ષત્રમાં પ્રવેશ કરે છે, ત્યારે તેની શક્તિ અને પ્રભાવ બમણો થઈ જાય છે. પોતાના ઘરે પાછા ફર્યા પછી રાહુ તમારા જીવનના તમામ પાસાઓમાં અસામાન્ય ઘટનાઓ અને ગહન પરીક્ષણો લાવશે. આ સમય દરમિયાન ધનુ રાશિ પોતાના વિચારોથી મૂંઝવણમાં મુકાઈ શકે છે. તમારો આત્મવિશ્વાસ નબળો પડી શકે છે અને માનસિક અશાંતિ વધી શકે છે. તમે નાની નાની બાબતોમાં અસ્વસ્થતા અનુભવી શકો છો, જે તમારા નિર્ણય લેવાની હિંમતને નબળી બનાવી શકે છે. ભાવનાત્મક ઉથલપાથલ વધશે અને તમે ખોવાયેલા અનુભવશો. ક્યારેક તમને એવું લાગશે કે તમારી આસપાસ કોઈ તમને ટેકો આપી રહ્યું નથી.
તમારા પરિવારના સભ્યો, મિત્રો, પડોશીઓ અથવા નજીકના સંબંધીઓ પણ તમારા નિર્ણયો અથવા લાગણીઓને યોગ્ય રીતે સમજી શકશે નહીં. આ સમય દરમિયાન ધનુ રાશિ માટે બીજું ઘર ઊંડી અસર કરશે અને ઘર, પરિવાર અને પ્રિયજનો સાથેના તમારા સંબંધોમાં તણાવ પેદા થઈ શકે છે. નંબર 4. મિત્રો, ચાલો હવે સૌથી રહસ્યમય પાસાની ચર્ચા કરીએ. મિત્રો, 23 નવેમ્બરના રોજ રાહુનો પ્રભાવ ફક્ત માનસિક કે ભાવનાત્મક જ નહીં, પણ તમારા અંગત સંબંધો પર પણ ગંભીર અસર કરશે. હા મિત્રો, આ સમય દરમિયાન ઘણા ધનુ રાશિના લોકો એકલતાનો ઊંડો અનુભવ કરશે. આ એકલતા ફક્ત શારીરિક જ નહીં પણ માનસિક અને ભાવનાત્મક પણ હશે. તમારા સંબંધો, પછી ભલે તે પરિવાર, મિત્રો કે પડોશીઓ સાથે હોય, ક્યારેક તમારી અપેક્ષાઓ પૂરી કરવામાં નિષ્ફળ જશે. નાના વિવાદો વધી શકે છે. લોકો વચ્ચે અંતર અને અલગતા તમારા મનમાં ભારે ભાવનાત્મક આંચકા પેદા કરશે. પ્રેમ જીવન પર રાહુની અસર અત્યંત પડકારજનક હોઈ શકે છે. આ સમયે શંકાઓ, ગેરસમજણો અને અહંકારના અથડામણો તમારા પ્રેમ સંબંધોને નબળા પાડશે. હા મિત્રો, ઘણા ધનુ રાશિના લોકો માટે આ સમયગાળો પ્રેમ સંબંધોમાં છેતરપિંડી અને વિશ્વાસઘાતની શક્યતા પણ વધારી શકે છે. હા મિત્રો, નાની ગેરસમજોને કારણે પ્રેમ સંબંધોમાં અંતર વધી શકે છે. જો તમે પરિણીત છો, તો નાની બાબતો પર તમારા અને તમારા જીવનસાથી વચ્ચે દલીલો અને ભાવનાત્મક અંતર વધી શકે છે. ગેરસમજણો, ન સાંભળેલી અપેક્ષાઓ અને અનિયંત્રિત વાણી તમારા અંગત સંબંધોમાં અવરોધો બની શકે છે. તમારે તમારા શબ્દો અને વર્તનમાં સાવધાની રાખવી પડશે. મિત્રો, રાહુનું આ ગોચર તમારા ત્રીજા ભાવને અસર કરશે અને તમારા ધન, પરિવાર અને ઘરને અસર કરશે. ઘરના વાતાવરણમાં અચાનક ફેરફાર, પરિવારના સભ્યો સાથે મતભેદ, નાના વિવાદો અને માનસિક તણાવ વધી શકે છે. આ સમય તમને શીખવશે કે તમારા સંબંધોમાં ધીરજ અને સમજણ અત્યંત મહત્વપૂર્ણ છે. મિત્રો, ધનુ રાશિના લોકોએ આ સમયગાળા દરમિયાન તેમના આધ્યાત્મિક જીવન પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. રાહુ તમને ભય, મૂંઝવણ અને અસુરક્ષા દ્વારા ઊંડી આધ્યાત્મિક કસોટી આપી શકે છે. માનસિક અને ભાવનાત્મક પડકારોને કારણે તમે આધ્યાત્મિક જાગૃતિ તરફ આકર્ષિત થશો. આ સમય તમને અંદરથી મજબૂત બનાવવાનો છે.
હા, અને રાહુ દ્વારા આપવામાં આવેલી આ કસોટી તમારી છુપાયેલી સાચી ક્ષમતા અને શક્તિઓને જાહેર કરશે. નંબર 5, ધનુ રાશિ માટે પાંચમી આગાહી એ છે કે આ સમયે ઘણા ધનુ રાશિના લોકો ધ્યાન અને આત્મનિરીક્ષણ તરફ આકર્ષિત થશે. રાહુ શરૂઆતમાં તમને ભય અને મૂંઝવણનો અનુભવ કરાવશે, તમારા મનમાં અનિશ્ચિતતા અને અસુરક્ષા પેદા કરશે, પરંતુ અંધકાર આખરે તમને જાગૃત કરશે અને સશક્ત બનાવશે. તમે તમારી અંદર છુપાયેલી શક્તિને ઓળખશો અને તમારો આત્મવિશ્વાસ વધશે. આ સમય દરમિયાન તમારા અંગત જીવનમાં સંજોગો તમારા સંબંધો, લાગણીઓ અને મનોબળની કસોટી કરશે. મિત્રો, રાહુના પ્રભાવને કારણે તમને ક્યારેક એવું લાગશે કે સંજોગો તમારી વિરુદ્ધ છે, પરંતુ આ ફક્ત તમારી સત્યતા અને સંયમની કસોટી છે. આ સમય દરમિયાન ધીરજ, સંયમ અને વિવેક સાથે આગળ વધતા ધનુ રાશિના લોકો આ પરીક્ષણોમાંથી બહાર આવશે અને તેમના જીવનમાં શક્તિ અને સ્થિરતા લાવશે. મિત્રો, આ સમય ભાવનાત્મક, માનસિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી સૌથી પડકારજનક અને સૌથી મહત્વપૂર્ણ સાબિત થશે. રાહુનો પ્રભાવ તમારા અંગત જીવનના દરેક ક્ષેત્રમાં દેખાશે, પછી ભલે તે કુટુંબ હોય, પ્રેમ સંબંધો હોય, મિત્રતા હોય કે પડોશી સંબંધો હોય. તમે ક્યારેક એકલતા અનુભવશો, પરંતુ આ એકલતા શીખવા અને સ્વમૂલ્યાંકન કરવાની તક પણ છે. તો પ્રિય મિત્રો, તમને માહિતી કેવી લાગી? અમને એક ટિપ્પણી મૂકો. જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને અમને જણાવો. કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો. આભાર.